ગુજરાતમાં ભાજપના હેટ્રિક મારવાના સપનાને રોડનાર બનાસકાંઠાથી જીતનાર ગેનીબેને કોંગ્રેસના સંગઠન પર સવાલો ઊભા કર્યા છે. બનાસકાંઠામાં પોતાના દમ પર જીત્યા બાદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના સંગઠન પર સવાલ ઉઠાવીને સલાહ આપી છે. ગેનીબેને કોંગ્રેસ સંગઠન પર રોષ ઠાલવતા સલાહ આપી કે ભાજપની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે. એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એને પોતાના દમ પર લડવું પડે, પોતાના સમાજની તાકાત પર લડવું પડે છે. એના બદલે પાર્ટી ચૂંટણી લડતી થશે તે દિવસે કોંગ્રેસ મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જન આશીર્વાદ મેળવશે. આજના સમયમાં પણ ઘણી જગ્યાએ પીવાના અને સિંચાઈના પાણીની સમસ્યા જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આ સમસ્યા જોવા મળે છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ બારસો ફૂટ પહોંચતા ક્ષારવાળું પાણી મળતું હતું, જેથી તે સિંચાઈ કે પીવા માટે ઉપયોગ કરી શકાતો ન હતો. પરંતુ વર્ષ બે હજાર વીસ એકવીસના જળસંચય અભિયાન ટીમ દ્વારા પાણીના તળ ઊંચા લાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. પરિણામે આ જિલ્લામાં અત્યાર સુધી બસો કરતાં વધુ ખેત તલાવડી બનાવવામાં આવી છે. સાથોસાથ પાંચ હજાર કરતાં વધુ જૂના બોર રિચાર્જ કરવામાં આવ્યા છે, જેનાથી ખેડૂતોને ઘણો ફાયદો થયો છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો બાદ હવે સરકાર બનાવવાના પ્રયત્નો તેજ થઈ ગયા છે. ફરી એકવાર મોદી સરકાર સત્તામાં રહેશે કે કેમ, ઇન્ડિયા ગઠબંધન કોઈ રમત રમશે તે અંગે સસ્પેન્સ છે. યુપી, બિહારને લઈને દિલ્હી અને મહારાષ્ટ્ર સુધી જોરદાર રાજકીય ગતિવિધિ ચાલી રહી છે. એનડીએ કે ઇન્ડિયા એલાયન્સ, બધી નજર હવે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ પર છે કે નવી સરકાર કોણ બનશે. ઇન્ડિયા એલાયન્સમાં સરકાર બનાવવા પ્રસ્તાવ વ્યસ્ત છે. કોંગ્રેસ નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યાનું કહેવાઈ રહ્યું છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એનડીએ ટીડીપીએ સમર્થન આપતા તેમજ જેડીયુનું પણ સંપૂર્ણપણે સહકાર આપવાની ખાતરી મળતા શેરબજારમાં ઉછાળો જોવા મળ્યો છે. ટીડીપી નેતા ચંદ્રબાબુ નાયડુએ જણાવ્યું હતું કે ટીડીપી મજબૂતપણે એનડીએ સાથે છે. બપોરના ટ્રેડિંગ સેશનમાં બીએસઈ સેન્સેક્સ બે હજાર પોઈન્ટના ઉછાળા સાથે ચુંમોતેર હજારનું લેવલ ક્રોસ કરવામાં સફળ રહ્યો છે. નિફ્ટી બાવીસ હજાર પાંચસો ત્રીસ પોઈન્ટ પિસ્તાળીસના ઇન્ટ્રાડે હાઈ લેવલ સાથે છસો એકતાળીસ પોઈન્ટ પચીસ પોઈન્ટ ઉછાળે ટ્રેડ થઈ રહ્યો છે. સેન્સેક્સ પેકની લાર્સન એન્ડ ટુબ્રો સિવાય તમામ ત્રીસ સ્ક્રિપ્સમાં સાત ટકા સુધી ઉછાળો જોવા મળ્યો છે. દિલ્હી લાજપત નગરમાં બાળકોની હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ વિસ્તારની આયુષ્માન હોસ્પિટલમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી. આ પછી આગને કાબૂમાં લેવા માટે થઈને ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. આગની ઘટનાની માહિતી મળ્યા બાદ દિલ્હી ફાયર સર્વિસ લગભગ સોળ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે મોકલી હતી. ત્યારે આગ એટલી ભયાનક હતી કે બિલ્ડિંગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળ્યા હતા. થોડા સમય પહેલા ચિંડલ હોસ્પિટલમાં ભીષણ આગ લાગતા સાત જેટલા બાળકોના મોત નીપજ્યા હતા. રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે કેટલીક જગ્યાએ વરસાદની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડી શકે છે. પાંચ જૂને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, દાહોદમાં વરસાદ પડી શકે છે. છ જૂને દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં વરસાદ પડી શકે છે. સાત જૂને દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી, નર્મદામાં વરસાદ પડશે. આઠ જૂન ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદ પડશે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસે ખુદ વડાપ્રધાન મોદીએ લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવા માટે એક અભિયાન શરૂ કર્યું હતું. આ શીર્ષક માતાના નામે એક વૃક્ષ આપવામાં આવ્યું છે. પીએમ મોદીએ પોતે બુદ્ધ જયંતિ પાર્કમાં એક છોડ રોપીને અભિયાનની શરૂઆત કરી. તેનો ઉદ્દેશ દેશભરમાં અભિયાન ચલાવીને વૃક્ષો વાવવાનો છે. વડાપ્રધાને અભિયાન દ્વારા દેશભરમાં વૃક્ષારોપણ અંગે લોકોને જાગૃત કરી યોજના ધરાવે છે, જેથી કરીને વધતા ગ્લોબલ વોર્મિંગનો સામનો કરી શકાય. આપણે જણાવી દઈએ કે આ વર્ષે દેશના ઘણા રાજ્યોમાં લોકોને આકરી ગરમીનો માર સહન કરવો પડી રહ્યો છે. ગાંધીધામથી દસ કિલોમીટર દૂર ખારીહરોના નિર્જન વિસ્તારમાંથી ડ્રગ્સની હેરાફેરી અંગેની બાતમીના આધારે ગુજરાત એટીએસ અને પૂર્વ કચ્છ એસઓજી, એલસીબી અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ગુપ્ત રાહે સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં બાવળની જાળીઓમાંથી એકાણું કરોડનું તેર કિલો કોકેન ડ્રગ્સ જપ્ત કરાયું છે. જેના પગલે પોલીસે સંભવિત કોકેન ડ્રગ્સ હોવાના પ્રાથમિક અનુમાન સાથે તેની શુદ્ધતા સહિતની ચકાસણી કરવા એફએસએલની મદદ લીધી હતી. વિસ્તારમાં હજુ વધુ જથ્થો હોવાની આશંકાને પગલે એટીએસની ટીમ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો મુજબ ગુજરાતમાં ભાજપને છવ્વીસમાંથી પચીસ બેઠકો પર વિજય મળ્યો છે, જ્યારે કોંગ્રેસને એક બેઠક મળી છે. ગુજરાતની બે હજાર નવ પછી પહેલીવાર કોંગ્રેસે એક બેઠક જીતવામાં સફળ નીવડી છે. છોટાઉદેપુરથી કોંગ્રેસના પરાજિત ઉમેદવાર સુખરામ રાઠવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ ભુવા ધૂણાવી રાજગાદી મળશે કે નહીં એ સવાલને ભુવાને કરે છે. ભાજપના વિજેતા ઉમેદવાર જશુ રાઠવાએ ફેસબુક ઉપર આ પોસ્ટ વિડીયો કર્યો છે. લોકસભા ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં ભાજપના જસુ રાઠવાને ત્રણ લાખ અઠ્ઠાણું હજાર સાતસો ને સિત્યોતેર મતથી વિજય થયો હતો. એનડીએની ચૂંટણીના પરિણામમાં પૂર્ણ બહુમતી મળ્યા પછી ભાજપમાં ભાવિ સરકાર મુદ્દે મંથન શરૂ થઈ ગયું છે. બીજી તરફ બંગાળમાં પણ ટીએમસીએ સપાટો બોલાવ્યો છે. મૂળ વડોદરાના ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડી યુસુફ પઠાણ કે જેઓ પશ્ચિમ બંગાળમાં બહેરમપુરા બેઠક પર તૃણમૂલ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા અને વિજય પણ થયા, ત્યારે કેટલાક મહાનુભાવોને આ જીત ગળે ન ઉતરી હોય તેમ વડોદરાના વિકાસને બાજુ પર મૂકીને હવે વડોદરાવાસીઓ બંગાળમાં ટીએમસીથી ધ્યાન રાખવા ચેતવા નીકળ્યા છે. આ દોર સોશિયલ મીડિયાથી શરૂ થયો છે.